નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મોરારી બાપુને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ડીસા મૃત્યુકાંડ મોરારી બાપુની મોટી જાહેરાત. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ડીસા મૃત્યુકાંડ મામલે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને સહાયની જાહેરાત કરી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ મૃતકોના પરિવારજનોને કુલ 3,15,000ની સહાય જાહેર કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં થયેલી ભીષણ બ્લાસ્ટમાં 21 મજૂરોના મોત થયા છે. દેવગણા ગામે એક મહિલાના મૃત્યુ બાદ તેના પરિવારજનોને રૂપિયા 15,000 અને મહુવા નજીક અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારને પણ 15,000ની સહાય આપવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.